એમનો રશિયો છે, અમારો ભાણો બહુ.
શ્રી રામ જૈન મંદિર પાઠ હેલોમનમાં ફરીવાર તમારું સ્વાગત છે. કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો આજે એક નવી આપણે જૂનામાં જૂની Recipe લઈને આવ્યા છે કે ભીંડાનું શાક અત્યારે બધા બનાવે છે, પણ આપણે એક જૂની Recipe બનાવવાની છે જે પહેલાં બનાવતા એમ. અમારા ભાણુભા આવી ગયા છે અત્યારે. આમ જો ગીત વગાડે છે ને ડિસ્કો કરે છે. અરે અને અમારા સિસ્ટર બનાવવાના છે આજ જૂની Recipe આપણે ભીંડાની. પહેલાં હે ને ભાઈ, ભીંડો સિમ્પલ તરીકે જેમ સુધારી એમ સુધારી નાખવાનો. આ રીતનું કટિંગ કરી નાખ્યું છે અને અડધો ભીંડો બાકી છે. આમાં હું હું ભેળવવાનું છે, હું છે ભીંડાનું શાક તો આપણે ઓલમોસ્ટ ઘણી વાર જોયું હોય, પણ આ જૂનામાં જૂની Recipe છે જે પહેલાંની આપણે કહેતા એમ, અને એ રીતનું આજ બનાવવાનું છે. એન્ડ સુધી બના રહેજો. ભીંડો સુધારાઈ ગયો છે ને હવે સુધારવાના છે આપણે ટમેટા. ટમેટાના હાવ ઝીણા ઝીણા કટકા કરી નાખવાના છે. પછી લહણ છે એ નાખવાનું છે, એની પણ કટકી કરી નાખવાની છે અને બધું મિક્સ કરીને જે અલગ રીત બનાવવાનું છે. હવે એમની આપણે છે ને મૂકી દીધું છે તપેલી ચૂલા ઉપર. તમારા માણા દીઠ પ્રમાણે મોટી તપેલી નાની તપેલી મૂકી દેવી. અને તેલ અમે 3 પાવડા નાખી છે, કેમ કે અમારા ઘરમાં 4 જણા ખાવાવાળા છે એટલે. પછી તમારે જે માણા દીઠ હોય એ પ્રમાણે નાખવાનું. અને આમ તો આપણે ચૂલામાં બધા Recipe કરે છે, પણ આપણે ગેસમાં કરી છે, કેમ કે આપણે ચૂલામાં અત્યારે કેરોસીન બંધ છે, તમને ખબર છે બધાને. અત્યારે ભીંડો સુધારાઈ ગયો છે. આ છે આપણે ટમેટા એટલા, અને એમાં છે 12 કળી નાખેલી છે, એ 12 કળી નાખવાની છે. અને જે આપણે દસ્તાવેજ ઓલું કરી નાખવાનું છે. તો આ રીતનું ભાઈ કરી નાખ્યું છે. અને આમાં જે થોડું ખરખરી કરી નાખવાનું છે. પહેલાં આપણે નાખવાનું છે મરચું આની ભેગું, એટલે લસણ અને મરચું બંને મિક્સ થઈ જાય. અને તેલ આવવાની તૈયારી થઈ ગઈ છે બરોબર. અને બંને મિક્સ કરી દઈએ હરખાઈ. તેલ આવી ગયું છે ને હવે આપણે નાખવાનું છે આખું ધાણા જીરું નાખવાનું છે. 2 ચમચી નાખી છે અને 1 ચમચી આપણે નાખી છે હિંગ. અને હવે નાખી છે ભીંડો, ભીંડા ભીંડા. તેલને બંને બરોબર મિક્સ કરી નાખવાનું છે. ગરમા ગરમ થઈ ગયું છે એટલે ભીંડાની ઉપર હરખાથી તેલ આમાં આવી જાય.
ગેસની ફ્લેમ.
ગેસને થોડોક ભાઈ ધીમો કરી નાખો, ચૂલો હોય થોડોક ચૂલામાં તાપ ઓછો કરી નાખવો. અને ઘડીક હવે ડીશ છે ને ઢાંકી દેવાની છે આપણે હરખાથી, ત્યાં સુધી બીજું કામ કરી નાખીએ. આ થઈ ગયું છે હવે અત્યારમાં બે મિક્સ. હવે 5 મિનિટ છે ને આપણે સડવા દીધું છે અને હવે નાખવાના છે ટમેટા. અત્યારે જો ભીંડો આ રીતનો થઈ ગયા છે. હવે 5 મિનિટ સડી ગયા છે અને બરોબર થોડુંક મિક્સ કરી નાખીએ ને અને પછી નાખવાનું છે હવે ટમેટા.
ટમેટા અને ભીંડાને બરોબર મિક્સ કરી નાખવાનું છે. હવે વધારે ટમેટા ન નાખો, કેમ કે પછી ખાટું થઈ જાય વધારે. અને આવું નાખવાનું છે આપણે મીઠું. હવે ભાઈ મીઠું નાખી દઈએ એટલે નમક તમે જે રીતનું ભાઈ ખાટું ખારું મોળું જે રીતનું ખાતા હોય એ પ્રમાણે નાખી દેવું. અને હવે નાખશું આપણે હળદર, કેમ કે હળદર વગર ભાઈ રંગ ન આવે. તો ફેમિલી હવે છે ને બધું મિક્સ કરી નાખવાનું છે. ને બેસ્ટમાં બેસ્ટ સંધ્યા ખીલી ગયા. આમ જુઓ તમે, કેમ કે ભાઈ શ્રાવણ મહિનો છે ને મહાદેવનો દિવસ છે. આમ જો કઈ રીતની સંધ્યા ખીલી ગઈ છે, આખું આકાશ કેસરી જેવું થઈ ગયું છે. આજે અમે 15મી ઓગસ્ટ કહેવાય ને એટલે. આવે જો અમારે આખો દી ફોનમાં જ ઘુમાડે રાખે, શર્ટ ઉપર શર્ટ જોવે, શર્ટના પૈસા વસૂલાત કરે. એ ડગી. તો ફેમિલી છે ને આ રીતનું અત્યારે 15 મિનિટ આપણે થવા દીધું હતું. 15 મિનિટમાં Recipe આમ થોડીક તૈયાર થઈ ગઈ છે. અને હવે નાખવાનું છે આપણે એક ચમચી મરચાંની ચટણી, એટલે કે મરચુંને જે આપણે મિક્સ કર્યું હતું બંને વસ્તુ એ આમના મરચુંને ઉપરલી આપણે ઓલી નાખી તો આમનો સ્વાદ થોડોક બેસે નહીં. આમ આ સ્વાદ બેસી જાય હાટું મરચુંને આપણે લસણ બેની ચટણી બનાવી નાખીને પછી નાખ્યું. પછી હરખાઈથી મિક્સ કરી નાખવાનું છે. હવે કડીક મરચાંને આપણે ચડવા દેવાનું છે. શાકને મરચું બરોબરનું મિક્સ કરી નાખ્યું છે અને કઈ રીતનું બધું વસ્તુ નાખી તમને ખબર પડી ગઈ છે. આ હવે આપણે જૂનામાં જૂની ફેમિલી Recipe છે. અત્યારમાં નવીમાં રેસિપીમાં તો ઘણું આવે છે. અત્યારે નવી રેસિપીમાં વાત કરીએ તો ટમેટા કોઈ નાખે કે ન નાખે, પણ અત્યારે જૂની રેસિપીમાં આપણે ટમેટા નાખતા પહેલાં. અને આની સિવાયની હજી એક ભીંડાની Recipe છે, પણ આપણે ગમે ત્યારે બનાવશું. તો હવે આપણે ફેમિલી ખાવા માટે તૈયાર થઈ ગયું છે. જોઈને ખબર પડી ગઈ તમને. આમ જો તો આ રીતનું થઈ ગયું છે અત્યારે. જુઓ તમે એકવાર કઈ રીતનો કલર આવી ગયો, કઈ રીતનો સ્વાદ આવશે. તો ફેમિલી શાક તો તૈયાર થઈ ગયું છે, પણ ખાવા માટે રોટલા કે રોટલી તો કરવું પડશે ને. અને આપણે દેશી હોય એટલે ઘેરેલા જ હોય. પેલા અત્યારમાં લોટ વાળી દીધો છે મમ્મી, આગળ દેશી રોટલો બનાવવાનો છે આપણે. લાડુની જેમ ગોળ ગોળ કરી નાખ્યું છે મમ્મીએ. આપણું કામ નહીં આ બનાવવું નહીં.
રોટલા બનાવવાનું તો અમારું જ કામ.
રોટલા બનાવવા માટે તો બાયુને આપણે ઘેર લાવી,
અચ્છા.
નકર કામ શું છે.
રોટલો મોટો કરી નાખ્યો છે ને પછી આમ જો નાખી દીધું છે. રોટલી તમે તૈયાર કરી નાખી, કેમ કે રોટલી ખાવાની, પપ્પાને રોટલો ખાવાનો હોય. રોટલો ફેરવી નાખવાનો છે, એક બાજુ સડી જાય પછી બીજી બાજુ સડવાનો. હવે ફોન જોવે છે,
ભાણુભાઈ છે ને, અને ફોન બહુ જોવે. આ બહુ ફાનનો રસિયો છે અમારો ભાણો, બહુ રસિયો છે, ફોનનો બહુ રસિયો છે.
બીજી બાજુ શેડવી નાખ્યો છે ને હવે એ રીતનું કરવાનું છે. આપણે છે ને રોટલો તૈયાર થઈ ગયો છે, તમે જોવો કઈ રીતનો બની ગયો છે. બરાબર પકાવી દીધા. આ રીતનો ભાઈ રોટલો હોય છે. હા ભાઈ, આને છે ને ફોન જોતો છે, એની પેલા એને લાડવા ખવડાવી દેવા છે. ખવાઈ જાય, ઉપડે છે. પેલા શાક ખાઈ લીધું છે, બહુ મસ્તનું બનાવેલું છે, મજા આવી ગઈ. તમે પણ આ Recipe એકવાર જરૂર ટ્રાય કરજો. અને બધા અમારે અત્યારે ખાવા બેસી ગયા. કેમ મમ્મી લાગ્યું?
મસ્ત શાક છે, સરસ છે. તમે લોકો પણ આવું બનાવીને ખાજો.
હા, અમારે આ ભાઈ ફોનમાં જૂસા નથી આવતા, આ ખાલી અમારે રોટલો જ ખાય.
અમારા ભાણુભાઈ તો કેવો રોટલો જ ખાય છે ભાણુભાઈ.
અને મરચું ખાય છે. તો અહીંયા વ્લોગનો એન્ડ કરી. સારો લાગ્યો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વ્લોગ સાથે.